આજે વડનગરમાં 11માં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. અહીં શર્મિષ્ઠા તળાવ પર યોજાયેલા રાજ્યકક્ષાના આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે હાજરી આપી હતી અને ઉત્સાહભેર યોગ કર્યા હતા. વડનગરમાં કુલ 11 અલગ અલગ સ્થળોએ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે શર્મિષ્ઠા તળાવ પર યોજાયેલા કાર્યક્રમમાં 3000 લોકોએ યોગાભ્યાસમાં ભાગ લીધો હતો અને 2121 લોકોએ એક સાથે ભુજંગાસન કરીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું હતું. યોગ ફોર વન અર્થ વન હેલ્થની થીમ સાથે ઉજવાનારા 11માં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સાથે સમગ્ર ગુજરાતમાં આ ઉજવણીમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતનો ધ્યેય પણ રાખવામાં આવ્યો છે. ત્યારે આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદના પ્રહલાદનગર ગાર્ડન ખાતે યોગ કર્યા હતા. આ કાર્યક્રમ બાદ અમિત શાહે સરખેજમાં વૃક્ષારોપણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ પ્રસંગે અમિત શાહ, ધારાસભ્ય અમિત ઠાકર સહિત એએમસીના પદાધિકારીઓએ વૃક્ષારોપણ કર્યું હતું. અમદાવાદ શહેર પોલીસે 148મી ભગવાન જગન્નાથજીની રથયાત્રાના અવસરે વિશેષ રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. જમાલપુર સ્થિત જગન્નાથ મંદિર ખાતે યોજાયેલ આ શિબિરમાં શહેરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ અને નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. અમદાવાદ પોલીસ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા શિબિરનો મુખ્ય ઉદ્દેશ રક્તદાન પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો છે. ત્યારે શિબિરમાં એકત્ર કરાયેલું રક્ત જરૂરિયાતમંદ દર્દીઓ માટે ઉપયોગમાં લેવામાં આવશે.